નમસ્કાર, જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના તાજા સમાચાર વાવ થરાદથી. સંદેશ અમારો, સમય તમારો. જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ કરો. વાવ થરાદ સરહદી વિસ્તારની મુલાકાતે ઉચ્ચ પોલીસ અધિકારીઓ. વાવ તાલુકાના કુંડાળિયા ગામે ઇન્ડો પાકિસ્તાન સરહદની નજીક આવેલા વિસ્તારોની સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા માટે રાજ્યના ઉચ્ચ પોલીસ અધિકારીઓએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન આઈજીપી આર વી અંસારી, આઈજીપી રાઘવેન્દ્ર વત્સ, ડીઆઈજીપી નિર્લિપ્ત રાય અને ડીઆઈજી તરુણ દુગ્ગલ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા. અધિકારીઓએ સરહદ વિસ્તારમાં તૈનાત બોર્ડર સુરક્ષા દળના અધિકારીઓ સાથે બેઠક યોજી અને વિસ્તારના હાલની પરિસ્થિતિ અંગે તફસીલવાર માહિતી મેળવી હતી. અધિકારીઓએ ગામના ગ્રામજનો સાથે પણ સંવાદ કર્યો અને તેમના પ્રશ્ન તેમજ વિસ્તારના વિકાસ સંબંધિત સૂચનો મેળવ્યા હતા. સરહદ વિસ્તારના લોકોની સુરક્ષા અને સુવિધા વધારવા માટે જરૂરી પગલાં અંગે પણ ચર્ચા કરવામાં આવી. વિશેષ રૂપે જણાવવાનું કે રાજ્યના નાયબ મુખ્યપ્રધાન અને ગૃહ વિભાગના પ્રધાન હર્ષ સંઘવી બે દિવસીય પ્રવાસે સરહદીય ગામડાઓની મુલાકાતે છે, જેમાં સુરક્ષા અને વિકાસના મુદ્દાઓની સમીક્ષા કરવામાં આવી રહી છે. Bureau report, Ranabhai Paregi, Vav Tharad.